હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવશું અલગ જ રીતે રેસ્ટોરન્ટ જેવું શાક, ફ્લાવર બટાકા અને વટાણાનું રસાવાળું શાક. આ શાકમાં એક ગ્રેવી આપણે એડ કરીશું, તેનાથી શાકનો સ્વાદ સો ગણો વધી જશે અને ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થશે. અને આ શાક છે તમે થેપલા, પરોઠા, રોટલા કે ભાખરી સાથે ખાશો પણ એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થશે. પંજાબીને પણ ટક્કર મારે તેવું શાક બની તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ફ્લાવર બટાકા અને વટાણાનું રસાવાળું શાક. તેની માટે મેં ફ્લાવર લઈ લીધું છે અને વટાણા લીધા છે વાટકી એક જેટલા, અને બટાકા મીડિયમ સાઇઝનું એક બટેકું લીધું છે. તેને છાલટ અને આવી રીતે જો મોટા મોટા કટકા કરી લીધા છે. હવે તેને આપણે સાઈડ પર મૂકી દઈએ અને ફ્લાવરને છે તે આપણે સાફ કરવાનું છે. તેને માટે મેં એક બાઉલ લીધું છે, તેમાં ગરમ પાણી લીધું છે. ગરમ પાણીમાં છે આપણે જે ફ્લાવરના કટકા કર્યા છે તે આપણે એડ કરી દઈશું અને ફ્લાવરના કટકા છે એકદમ સમજ આવે તેવી રીતે મોટા કટકા કરવાના છે. હવે તે કટકા કરી લીધા છે. હવે તેમાં છે તે મેં નિમક એડ કર્યું છે અને ચપટી જેટલી હળદર એડ કરી છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તેને દસેક મિનિટ સુધી આપણે તેમાં પાણીમાં રાખી દઈશું અને સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે છે એક નાની પ્રોસેસ કરીએ, આપણે ગ્રેવી બનાવવાની છે. તેને માટે મેં શિંગદાણા છે લીધા છે શેકેલા, એક એક વાટકી જેટલા, અને એક અડધી વાટકી જેટલા સફેદ તલ લીધા છે અને અડધી વાટકી જેટલા છે તે દારિયા લીધા છે. દારિયાની જગ્યાએ તમે છે તે ચણાનો લોટ પણ લઈ શકો છો, પણ ચણાનો લોટ લેવો હોય તો તમારે શેકીને લેવાનો છે. બધું છે માપ મેં સરખું રાખ્યું છે, અડધી અડધી વાટકી જેટલું જ મેં લીધું છે. હવે તેમાં છે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું, વધારે એડ નથી કરવાનું. પાણી એડ કરીને ઢાંકણ બંધ કરીને તેને સરસ રીતે આપણે પીસી લેવાનું છે અને સરસ એવું પીસીને જો ખોલી લઈશું, સરસ એવી પેસ્ટ બની ગઈ છે. જો તમને બતાવી દઉં, આવી પેસ્ટ બનાવવાની છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે જે આપણે ફ્લાવરને પાણીમાં રાખી દીધું તો એ ફ્લાવર છે તે જો સરસ રીતે આવી રીતે હાથની મદદથી સરસ રીતે વોશ કરી લેવાનું છે અને કોઈ પણ જારીવાળું વાસણ આવી રીતે લઈ લેવાનું છે. તેમાં આપણે ફ્લાવરને લઈ લેશું, જેથી વધારાનું પાણી હોય તે નીકળી જાય. અને આવી રીતે ફ્લાવરને સાફ કરીને પછી જ લેવાનું, કેમ કે એમાં જીવજંતુ હોય છે અને ઈયળ પણ હોય છે. એટલે ફ્લાવરને શાક બનાવતા પહેલાં સાફ કરીને પછી જ લેવાનું છે. હવે છે આપણે ગેસ ચાલુ કરીને એક પેન લઈ લીધું છે, તેમાં છે તે મેં ત્રણ ચમચા જેટલું તેલ લીધું છે. હવે જે આપણે બટેકા કટ કરીને રાખી દીધા, બટેકાને છે તે આપણે તેલમાં છે તે તરી લેવાના છે. જો તમને તરવા પસંદ ના હોય તો તમે બાફીને પણ લઈ શકો છો, પણ તરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે. અને બટેટાને છે એંસી ટકા જેટલા જ આપણે કૂક થવા દેવાના છે. ચાકાની મદદ ચેક કરજો, સરસ એવા કૂક થઈ ગયા છે એંસી ટકા. હવે તેને આપણે તેલમાંથી કાઢી લેશું. હવે વટાણાને છે તેને પણ આપણે તેલમાં છે તે તરી લેવાના છે. હવે તેને સરસ રીતે હલાવશો એટલે વટાણાને તરતા વાર લાગતી નથી, કેમ કે આપણે ફ્રેશ વટાણા લીધા છે એટલે વટાણા પણ સરસ એવા તરાઈ ગયા છે. હવે તેને પણ છે આપણે પ્લેટમાં છે તે લઈ લેશું. અને આ બધી વસ્તુ છે જો તમને તરેલી પસંદ ના હોય તો તમે બાફીને પણ લઈ શકો છો, પણ એકવાર આ રીતે તમે શાક બનાવીને ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવું શાક બની તૈયાર થાય છે. એનો સ્વાદ પણ બહુ સરસ એવો આવે છે. વટાણા પણ ડીશમાં કાઢી લીધા છે. હવે આપણે છે તે ફ્લાવરને છે તેને પણ આપણે તરી લેશું.
તેને પણ સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી અને તેને એકાદ મિનિટ સુધી તેને તરવાના છે. હવે ફ્લાવરને છે એને પણ એંસી ટકા જેટલા જ કૂક થવા દેવાના છે. હવે ફ્લાવરને છે તે આપણે ચેક કરી લઈએ. જો આવી રીતે ચાકાની મદદથી જો આવી રીતે સરસ એવો કટ થઈ જાય છે, ફ્લાવર સરસ એવું તરાઈ ગયું છે, તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. ત્રણેય વસ્તુ આપણે તરાઈ ગઈ છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે છે તેનો આપણે વઘાર કરવાનો છે. તેની માટે મેં ગેસ ચાલુ કરીને આપણે એક પેન લઈ લીધું છે. જે તેલ બચ્યું છે, પણ તેલ થોડુંક વધારે હતું એટલે મેં થોડુંક કાઢી લીધું છે, પણ હવે એ જ તેલમાં આપણે વઘાર કરવાનો છે. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે, તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું, એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે, અડધી ચમચી જેટલી ઓછી એવી હિંગ એડ કરી છે. સરસ રીતે વઘાર થઈ ગયો. પછી જે આપણા ખડા મસાલા હોય છે રસોડામાં તે લીધા છે. લાલ મરચું લીધું છે, બે લવિંગ લીધા છે, ફૂલચક્ર લીધું ને એક તમાલપત્ર લીધું છે. તે આપણે મસાલાને એડ કરી દઈશું. સરસ રીતે તેલમાં સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે મસાલાને. તેલમાં સરસ એવા ફૂટી જાય પછી મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. બે મરચાં લીધા હતા અને ચાર પાંચ લસણની કરી અને એક આદુનો ટુકડો લીધો હતો, તેને સરસ રીતે પેસ્ટ બનાવી લીધી હતી. તે સરસ રીતે તેલમાં આપણે સાતરી લેવાની છે, જેનો કાચો સ્વાદ છે તે નીકળી જાય. સરસ એવું બધું મિક્સ થઈ જાય પછી મેં મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી હતી. એ ડુંગળીની છે મેં ખમણીને લીધી છે. તમે જો ખમણીને પસંદ ના હોય તો તમે ઝીણું ઝીણું કટ કરીને પણ લઈ શકો છો. અને મેં ખમણીને લીધી છે એટલે તેનાથી ગ્રેવી સરસ એવી બને. ડુંગળી સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. સરસ એવું મિક્સ થઈ જાય પછી આ ગ્રેવી આપણે ડુંગળી સોરી ડુંગળી છે જલ્દીથી કૂક થઈ જાય તેની માટે મેં એક ચમચી જેટલું નમક લીધું છે સ્વાદ પ્રમાણે. તેનાથી આપણે જલ્દીથી ડુંગળી છે કૂક થઈ જતી હોય છે. સરસ રીતે બધું મિક્સ કરી લેશું. ડુંગળી એકાદ મિનિટ સુધી તેને આપણે કૂક થવા દેશું. અને મીઠા લીમડાનું પાન હું ભૂલી ગઈ હતી એટલે અત્યારે એડ કરું છું. હવે છે મેં ત્રણ મીડિયમ સાઇઝના ટોમેટાં લીધા હતા, તેને ગ્રેવી બનાવી લીધી છે, તે ગ્રેવીને આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે ડુંગળી સાથે મિક્સ કરી લેવાની છે ગ્રેવીને અને તેને એકાદ મિનિટ સુધી આપણે તેને કૂક થવા દેશું. હવે તેમાં આપણે છે થોડાક મસાલા છે તે એડ કરશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને મેં છે કે કિચન કિંગ મસાલો લીધો છે અડધી ચમચી જેટલો. તેની જગ્યાએ તમે ગરમ મસાલો પણ વાપરી શકો છો. અડધી ચમચી જેટલો હળદર પાવડર લીધો છે. બધા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે અને તેને એકાદ મિનિટ સુધી આપણે કૂક થવા દેશું. તેને ઢાંકણ ઢાંકી દેશું અને તેને એકાદ મિનિટ સુધી કૂક થવા દેશું. હવે છે તે આપણે ઢાંકણ ખોલી લેશું અને આપણે ચેક કરી લઈએ. જો ઢાંકણ ખોલી જો સરસ એવું આપણે સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આ ગ્રેવી બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને જે આપણે ગ્રેવી બનાવી છે તલ અને શિંગદાણા અને દારિયાની, તે ગ્રેવી હવે છે આપણે એડ કરી દેવાની છે. અને આ ગ્રેવી એડ કરવાથી શાકનો સ્વાદ સો ગણો વધી જશે અને શાક છે એકદમ પંજાબી શાક જેવું બનીને તૈયાર થશે. એકવાર તમે આ રીતે શાક બનાવીને જો, એકદમ ટેસ્ટી એવું શાક બને છે.
એકવાર તમે બનાવશો તો તમે વારંવાર બનાવવાનું આ શાક પસંદ કરશો. એકદમ એટલું ટેસ્ટી બનીને શાક તૈયાર થાય છે. કોઈ મહેમાન આવે ત્યારે તમે આ બનાવશો તો મહેમાન પણ તમારા વખાણ કરશે, એટલું ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. બધું ગ્રેવીને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને તેને એકાદ મિનિટ સુધી આપણે કૂક થવા દેશું. હવે આ ગ્રેવી આપણે બળે નહીં તેને માટે મેં થોડુંક પાણી લીધું છે. જે આ ગ્રેવી આપણે બનાવી તેમાં થોડુંક પાણી લીધું, તેને હલાવીને આપણે પાણી છે તેમાં ગ્રેવીમાં આપણે એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. જો તમને જોતાં તો શાકનો કલર ગમશે પણ નહીં એવો અત્યારે લાગશે, પણ તેલ છૂટું પડશે અને શાક સરસ રીતે કૂક થઈ જાય પછી તેનો કલર સરસ એવો આવશે. તેને ઢાંકણ ઢાંકી દઈશું એકાદ મિનિટ સુધી. હવે આપણે પાછું ઢાંકણ ખોલી લઈશું અને તમે શાકનો કલર પણ તમે જોઈ શકો છો. જો શાકનો કલર હવે સરસ એવો લાલ દેખાય છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે જે આપણે બટાકા, ફ્લાવર અને વટાણા છે તે તરીને રાખ્યા હતા તે આપણે એડ કરી દઈશું. અને આ છે આપણે એંસી ટકા જેટલા તો કૂક થઈ ગયા છે, તેને વધારે કૂક કરવાની પણ હવે જરૂર નથી. આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. બટાકા, વટાણા અને ફ્લાવરને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. જુઓ તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ એવો આવ્યો છે. પહેલાં આપણે કલર જોવો ગમતો પણ ન હતો તેવો હતો, હવે એકદમ સરસ એવો કલર આવ્યો છે. જો તમને નજીકથી પણ બતાવી દઉં, જો શાકનો કલર એકદમ સરસ એવો લાલ આવ્યો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક બનીને તૈયાર થવા આવ્યું છે. હવે છે તેમાં આપણે થોડુંક છે ખાંડ એડ કરી દઈશું. હવે એક ચમચી જેટલી ખાંડ અને અડધું લીંબુ છે તે એડ કરી દઈશું. આનાથી પણ ટેસ્ટ સરસ આવે છે, કેમ કે ખાટું અને ગળ્યું બંને બધું મિક્સ થાય તો શાક એકદમ સરસ એવું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. શાક સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે જો તમને બતાવી દઉં, શાક એકદમ રસાવાળું કેવું સરસ દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક એકદમ રસાવાળું ગ્રેવીવાળું બન્યું છે. અને હવે છે આપણે શાકને છે તે આપણે સર્વ કરી લેશું. અને આ આ શાક છે તમે રોટલી, પરાઠા, થેપલા, ભાખરી સાથે ખાવ એકદમ ટેસ્ટી એવું શાક લાગે છે. એકવાર તમે આ રીતે જરૂરથી શાક બનાવજો. વિડીયો પસંદ હોય લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રેસીપી બસ આટલું. ફરી મળશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. Thanks for.